દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. અમદાવાદમાં ઘટ્યું છે ગ્રીન કવર. એમ તો આ કોઈ નવાઈની વાત નથી. આપણે જે પ્રકારે હંમેશા સમાચારોમાં જોતા હોઈએ છીએ, જે પ્રકારે વૃક્ષો કપાતા હોય છે અને જે પ્રકારે પર્યાવરણને હવે વધુ મહત્ત્વ નથી આપવામાં આવી રહ્યું અને જે રીતે આપણે એની અસરો પણ જોઈ રહ્યા છે, તે જોતા આ અહેવાલ મને સહેજ પણ ચોંકાવનારો નથી લાગી રહ્યો કે જેમાં સામે આવ્યું છે કે અમદાવાદના 2012ની સરખામણીએ 13 વોર્ડમાં ગ્રીન કવર ઘટ્યું છે. ઇકલી સાઉથ ઇસ્ટ એશિયા એજન્સી છે કે જેનો આ અહેવાલ સામે આવ્યો છે. ઘટેલા ગ્રીન કવરમાં અમદાવાદના 13 વોર્ડ છે કે જેમાં ગ્રીન કવર ઘટેલું જોવા મળી રહ્યું છે. જેમાં સૌથી વધુ જો આપને જણાવું તો વટવા વોર્ડમાં 41%થી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વેજલપુરમાં 8.51%નો ઘટાડો છે. ખાડિયા વિસ્તાર છે ત્યાં આગળ 1.68%નો ઘટાડો છે અને આજ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં પણ 25.33% ઘટાડો છે. હવે આજે વિસ્તારોની વાત કરીએ, વિસ્તારોના જે પણ કોર્પોરેટરો હોય, જે પણ લોકોના ચૂંટાયેલા અધિકારીઓ હોય, ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ હોય, તે લોકો પણ આ સાંભળી શકે છે કે એમના જ વિસ્તારમાં આ થતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ છેલ્લા 5 વર્ષમાં 1 કરોડ કરતાં વધુ વૃક્ષો વાવ્યાનો દાવો પણ થયો છે. એ જ સરકાર, એ જ તંત્રે આ દાવો પણ કર્યો છે કે છેલ્લા 5 વર્ષમાં 1 કરોડ કરતાં વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે. હવે આ દાવાઓ સાચા છે કે પછી આ અહેવાલ સાચો છે, આ પણ એક પ્રશ્નનો વિષય બની ગયો છે. આ ગ્રીન કવર જે ઘટી રહ્યું છે તેની કેવી અસરો પર્યાવરણ પર જોવા મળી શકે છે, કદાચ આપણને અંદાજો નથી આવતો. અત્યારે તો આપણે માત્ર જે ઋતુચક્રમાં પરિવર્તન જોઈ રહ્યા છે, જે પ્રકારે અત્યારે કોઈ પણ મોસમમાં કોઈ પણ બીજી અન્ય મોસમ જોવા મળે છે અને આપણને સામાન્ય લાગે છે. અત્યારે આપણે સામાન્ય બીમાર પડીએ છીએ એ બાબત આપણને સામાન્ય લાગે છે, પણ આવનારા સમયમાં આ માનવ જાતિ માટે કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે એ સમજાવવાનો વારંવાર પ્રયાસ કરવામાં આવ્યા છતાં પણ ગ્રીન કવરમાં ઘટાડો, આની આવનારા સમયમાં કેવી અસરો જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે N.M.TABHANI છે, જેઓ એક્સ મેમ્બર સેક્રેટરી છે જીપીસીબીના, મહેશ પંડ્યા છે પર્યાવરણવિદ, આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. મહેશભાઈ, સૌથી પહેલા આ અહેવાલ જે સામે આવ્યો છે, શું કહેશો? આપણે વાત Ahmedabad શહેરની કરીએ, આ સમગ્ર Gujarat માં કદાચ મને લાગે છે કે આવું જ જોવા મળતું હશે, પણ અમદાવાદની વાત કરીએ, મેગા સિટી છે, બહુ ડેવલપમેન્ટ આપણે જોઈ રહ્યા છે, ક્યાંક મેટ્રો સિટી થઈ રહી છે, ક્યાંક બુલેટ ટ્રેન ચાલી રહી છે, ક્યાંક મોલ્સ ખુલી રહ્યા છે, ક્યાંક ઊંચી બિલ્ડિંગો બની રહી છે, એ બધું પણ અનિવાર્ય છે. અને આ બધાની વચ્ચે આપણે જોઈ રહ્યા છે કે 2012ની સરખામણીએ 13 વોર્ડમાં ગ્રીન કવર ઘટ્યું છે. શું કહેશો, આ Ahmedabad શહેર માટે, મેગા સિટી Ahmedabad શહેર માટે કેટલું યોગ્ય?
રિપોર્ટ મેં એકચ્યુઅલી જોયો નથી, પણ આપના માધ્યમથી મેં આ સાંભળ્યું. અને સૌથી પહેલા તો કોર્પોરેશને આ રિપોર્ટને આધારે હકીકતો રજૂ કરવી જોઈએ. કારણ કે પિનલ, તમે બહુ સાચી વાત કરી કે છેલ્લા 5 વર્ષમાં 1 કરોડથી વધારે ઝાડ વાવવાનો દાવો કર્યો છે. કારણ મને યાદ છે કે ગઈ વખતે 30 લાખ ઝાડ વાવ્યા હતા, એની પહેલા 20 લાખ ઝાડ વાવ્યા હતા, આ વખતે 40 લાખ ઝાડ વાવવાના છે. હવે જો આપણે 1 કરોડને ભૂલી જઈએ, પણ ગયા વર્ષે જે 30 લાખ હતા, એના આગળના વર્ષે 20 લાખ હતા, એ 50 લાખ પણ ઝાડ લઈએ તો એનો મતલબ એવો છે કે Ahmedabad માં દરેક એક એક મીટરે ઝાડ હોય એવું કોર્પોરેશનના રિપોર્ટ પ્રમાણે લાગે. એટલે સૌથી પહેલા તો કોર્પોરેશને આને રદિયો આપવાની જરૂર છે. રદિયો એટલા માટે કે નહીં તો આ રિપોર્ટ સાચો છે, એટલે કોર્પોરેશને એની પર એને પ્રતિક્રિયા આપવી જ જોઈએ, નંબર 1. નંબર 2, Gujarat સરકારે 2011માં એના વન વિભાગે The Status of Tree Cover in Gujarat નામનો રિપોર્ટ બહાર પાડેલો અને એમાં કયા શહેરમાં કેટલી જમીનો છે કે જેમાં કેટલા વૃક્ષો વાવી શકાય, કયા પ્રકારના વૃક્ષો વાવી શકાય, એવી બહુ વિસ્તૃત વાત એ રિપોર્ટમાં કરવામાં આવેલી. એ પછી Gujarat સરકારે આ રિપોર્ટ બહાર પાડ્યો નથી. એટલે 2011માં બહાર પાડ્યો, પછી 2025 છે. તો એવા રિપોર્ટ જો એટલીસ્ટ 10-10 વર્ષે બહાર પાડવામાં આવે તો ખબર પડે કે ક્યાં કેટલા કેવા પ્રકારના ઝાડ વાવવાના છે. નંબર 2,
પણ મહેશભાઈ, શું માત્ર આપણને આ રિપોર્ટ પરથી જ અંદાજો આવી શકે કે ક્યાં કેટલા ઝાડ વાવવામાં આવ્યા છે?
પણ એ તો આપણે નરી આંખે જોઈએ છીએ, કોર્પોરેશને જે દાવો કરવો હોય તે કરે, પણ આપણે પોતે પણ જોઈએ છીએ કે ભાઈ એ નથી કરતા. કોર્પોરેશન શું કરે છે તમને અનુભવ કહું, એ દરેક સોસાયટીને કહ્યું તમે ઝાડ લઈ જાઓ, એટલે એ લોકો છોડ લઈ આવ્યા. પછી એ છોડનું શું કર્યું એ નથી, પણ કેટલા વિતરણ થયા એના પરથી નક્કી કરે કોર્પોરેશન કે ભાઈ 30 લાખ ઝાડ વાવી દીધા. એના માટે મેં કોર્પોરેશનના કમિશનરને એક પત્ર લખ્યો હતો કે ભાઈ તમે વોર્ડ વાઇઝ એક સોશિયલ ઓડિટ કરાવો અને સોશિયલ ઓડિટમાં કોર્પોરેટરને પણ હાજર રાખો, ત્યાંના સ્વૈચ્છિક સંગઠનને હાજર રાખો, આના નિષ્ણાતને પણ, અને પછી એનું સ્થળ પર નિરીક્ષણ કરો. જો તમે આવું નહીં કરો તો પછી તમે આનો મતલબ જ નથી. અને એવું નથી કે કોઈને ખબર નથી પડતી કે આવું તેવું થાય, બધાને બધી જ ખબર પડે છે, પણ બહુ મજા મજા છે આમાં. હવે જ્યારે તમે ઓલિમ્પિક લાવવાના છો એટલા માટે તમે સ્વચ્છતા અભિયાનમાં પણ પ્રથમ નંબરે લઈ આવ્યા, હમણાં બીજામાં પણ Ahmedabad પ્રથમ નંબરે આવ્યું, આ બધું થયું. હવે તમારે આ રિપોર્ટ આવે છે, ગ્રીન કવર નથી, એટલે સ્વાભાવિક છે કે ગરમી લાગે.
ગઈકાલનો જ રિપોર્ટ, હમણાંનો રિપોર્ટ છે, સેફેસ્ટ સિટી પણ છે Ahmedabad.
હા, એટલે પિનલ, મતલબ એ કે ગ્રીન કવર ઘટ્યું છે એનો મતલબ એવો થયો કે તાપમાન વધશે અમે જે 2 વર્ષ પહેલા એક અભ્યાસ કરેલો પર્યાવરણ મિત્રએ, 4 જગ્યાએ અમે ગયા હતા 1 કલાકની અંતરમાં મે મહિનામાં, તો જ્યાં ગ્રીન કવર સારું હતું ત્યાં, જેમ કે વિદ્યાપીઠ 37 ડિગ્રી તાપમાન હતું અને ઇસ્કોનના 4 રસ્તા આગળ 42 ડિગ્રી હતું. આટલો મોટો તફાવત આ એક જ શહેરમાં ગ્રીન કવરના લીધે હતો. એટલા માટે જ્યારે તમે ઓલિમ્પિક જેવી રમતો લાવવા હોય, વૈશ્વિક રમતો, અને એમાં આવા રિપોર્ટ બહાર આવે તો કોઈ આવતા વિચારે કે ભાઈ આ તો ગરમીવાળું શહેર છે, કંઈ છે નહીં. એટલે એ દ્રષ્ટિકોણથી પણ તમારે કોર્પોરેશને કરવું જોઈએ. બીજી વાત એ કે પ્રધાનમંત્રીએ એક પેડ નામ કે માં કે નામ શરૂ કર્યું, એના પછી શું થયું? એની પહેલા 75 વર્ષ પૂરા થયા તો દરેક જિલ્લામાં 75 તળાવ અને 75 વડના વન કરો, એનું શું થયું? એટલે આ બધા મુદ્દાઓ છે. એટલે માત્ર જોડકણા આપવાથી કે સૂત્રો આપવાથી થતું નથી. અને પછી Ahmedabad કોર્પોરેશન સાબરમતી રિવરફ્રન્ટની આગળ સપ્તપર્ણી લગાવી દે કે જે નુકસાન કરે છે વન ખાતા પોતે કહે. એટલે પિનલ, આ દુઃખદ વસ્તુ છે દિલથી, અને લોકો પણ તૈયાર છે. તમે લોકોને સાંકળો, એનજીઓને સાંકળો અને સોશિયલ ઓડિટ કરાવો તો કદાચ સાચો આંકડો બહાર આવે.
જી, એટલે આપને લાગે છે કે આનાથી પણ વધારે આંકડો હોઈ શકે છે? એટલે હજી જે આંકડો સામે આવી રહ્યો છે કે 13 વોર્ડમાં જે ગ્રીન કવર ઘટ્યું છે, સૌથી વધુ વટવા વોર્ડમાં, એટલે આપને શું લાગે છે કે આનાથી પણ વધારે કદાચ હવે આપણે ગ્રીન કવર ઘટતું જોવા મળ્યું હોય?
સ્વાભાવિક છે ને, નહીં તો તમે 30 લાખ ઝાડ ગઈ વખતે વાવ્યા તો આ વખતે 40 લાખ કેવી રીતે આવે? તારે ઘટવા જોઈએ ને. તમે છેલ્લા 5 વર્ષમાં 1 કરોડ ઝાડ વાવી દીધા છે, તો હવે જગ્યા જ ક્યાં છે શહેરમાં? એનો મતલબ એવો થયો કે આ બધા
ઓકે, નરેશભાઈ, આપનું શું માનવું છે, આ જે પ્રકારે Ahmedabad માં ગ્રીન કવર ઘટતું જોવા મળી રહ્યું છે, એકલી સાઉથ ઇસ્ટ એશિયા એજન્સીનો આ અહેવાલ છે, આ કેવી રીતે એક જાણકારી આપણને મળે કે આપણા ત્યાં ગ્રીન કવર ઘટ્યું છે?
સૌથી પહેલા તો આપને કહું કે WHO no report એવું કહે છે એના સ્ટાન્ડર્ડ મુજબ કે અર્બન જ્યાં એરિયા છે એમાં પર પર્સન એટલે વ્યક્તિ દીઠ 9 સ્ક્વેર મીટર જેટલું તમારી પાસે ગ્રીન કવર હોવું જોઈએ, એટલે ફોરેસ્ટેશન હોવું જોઈએ, બરાબર? હવે Ahmedabad ની વસ્તી આપણે 60 લાખ છે કે 70 લાખ છે, જે છે એ પ્રમાણે આપણે ગણીએ તો એ પ્રમાણે એટલું આપણી પાસે ગ્રીન કવર છે. અને જેમ મહેશભાઈ જે વાત કરી એ વાત એકદમ સાચી છે કે સપોઝ જો પહેલા વર્ષે તમે 40 લાખ, બીજા વર્ષે તમે 20 લાખ વાવો છો, પછી 50 લાખ વાવો છો, તો એનો અર્થ કે તમારી પાસે એટલી સફિશિયન્ટ જગ્યા હોવી જોઈએ અથવા છે જ, બરાબર? અને જો આટલા બધા જો વૃક્ષો વાવ્યા હોય તો વૃક્ષો જો વાવ્યા હોય તો એની અસરો પણ દેખાવી જોઈએ. આપણું Ahmedabad નું ટેમ્પરેચર આપણે જોઈએ છે તો ધીમે ધીમે વધતું જાય છે અને એની અસરો આપણે જોઈએ છે કે, અને આ તો ગ્લોબલ અસર છે, જો કે આમ તો ખાલી Ahmedabad પૂરતી નથી, હંમેશા આ એન્વાયરમેન્ટની અસરો છે ને એ લોકલાઇઝ ઓછી પણ ગ્લોબલાઇઝ વધારે હોય, અને એટલે જ આ ક્લાઇમેટ ચેન્જને આપણે જે જોઈ રહ્યા છે. અને ક્લાઇમેટ ચેન્જનું જો સૌથી મોટું જો આપણે ઉદાહરણ લેવું હોય ને તો ઈસ્ટરના ટાપુ, પેસિફિક મહાસાગરમાં છે ઈસ્ટર નામનું એક છે એ ટાપુઓ છે, એનો તમે સર્ચ કરશો, લગભગ 800 વર્ષ પહેલા આખો ગ્રીન હતો ને અત્યારે એકદમ રણ પ્રદેશ જેવો થઈ ગયો છે એમ એ આખા ટાપુઓ. એટલે એ દરેક જણ જે અત્યારે સાંભળી રહ્યા છે એ લોકો ઈસ્ટરના ટાપુ શું કહે છે અને એની અસરો કેમ આવી, અને એ જ ધીમે ધીમે આપણે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. આપણે ભલે વાતો કરતા હોઈએ કે આપણે આટલું ગ્રીન કવર કરીશું, ગ્રીન કવર થશે, પણ હકીકતમાં એટલું થાય છે કે નથી. અને બીજું સૌથી મોટી વાત હું આપને કહું કે એક તો શહેરીકરણ થવાની સાથે સાથે ડોમેસ્ટિક, ઇન્ડસ્ટ્રીયલ, તમારા વ્હીકલ, આ બધી જ વસ્તુઓ વધતી જાય અને એની અસરો છેવટે તો આપણી ઉપર જ આવવાની છે, લોકોની ઉપર જે વસે છે એની ઉપર જ આવવાની છે. અને એ વસવાટના કારણે જે આ બધી અસરો છે એ માનવ સ્વાસ્થ્યની ઉપર જ અસર આવવાની છે. એટલે ધીમે ધીમે લોકોના સ્વાસ્થ્ય કથળતા જવાના. ભલે આપણી આયુષ્ય વધ્યું છે કે પહેલા જે 40, 50, 60 વર્ષનું હતું એની જગ્યાએ 70 વર્ષનું થયું છે, પણ
પણ નરેશભાઈ, આપણે જ્યારે આ વૃક્ષો કપાય છે, જ્યાં આગળ પણ બિલ્ડિંગો ઊભી થાય છે, જ્યાં આગળ મોલ બને કે જ્યાં આગળ ફેક્ટરીઓ બને, તો એની પરમિશન તો લેવામાં આવે જ છે. સરકારને પણ ખબર છે, તંત્રને પણ ખબર છે કે ગ્રીન કવર કેટલું જરૂરી છે, એ છતાં પણ પરમિશન આપવામાં આવે છે.
જી આમાં છે
તો હવે શું ગવર્મેન્ટ ડિસિઝન નથી લઈ શકતી કે આપણી માટે આ ડેવલપમેન્ટ નીડેડ છે કે પછી આ ગ્રીન કવર રહેવું નીડેડ છે?
આપની વાત જો હું આપને કહું કે સપોઝ જો કોઈ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો પ્રોજેક્ટ આવે કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ આવે, તો એમાં ક્લિયર કટ કન્ડિશન હોય છે કે 33, હવે તો 40% સુધી તમારે ગ્રીન કવર રાખવું પડે અને એટલી જગ્યા છોડીને બનાવવું પડે. પણ હું માનું ત્યાં સુધી હવે કેટલી જગ્યાએ આ ફોલો થતું હશે અને આનું બહુ સઘનપણે આનું એકવાર એનું ઓડિટ કરી અને જેટલા જેટલા કલ્પ્રિટ છે, જેટલા ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ હોય કે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ હોય, એની ઉપર જો સ્ટ્રિક્ટ થઈને એક્શન જો નહીં લેવામાં આવે તો નવા નવા જે આવે છે ને, કે જેને એમ લાગે ને કે ના, વાંધો નહીં, થઈ જશે અથવા કોઈ જોશે નહીં, તો એ જોશે નહીં અથવા અમને કંઈ થશે નહીં, એ આખી જે વૃત્તિ છે ને એ વૃત્તિ જ બંધ થઈ જશે. એટલે ગ્રીન કવર એટલા જ માટે જરૂરી છે અને આ જે કન્ડિશનો છે એનું પાલન પણ એટલું જ થવું જોઈએ. ઈસી જ્યારે આપો છો ત્યારે ઈસીમાં કન્ડિશન હોય જ છે કે તમારે ગ્રીન કવર કેટલું રાખવાનું. બોર્ડ જ્યારે તમને એનઓસી આપતું હોય જે તે ઇન્ડસ્ટ્રીને ઇન્ડસ્ટ્રી લગાવવા માટે, તો એ સ્થાપિત કરતી વખતે એમાં કન્ડિશન હોય છે કે તમારે 33% જેટલું તમારે ગ્રીન કવર રાખવાનું છે. હવે 33% જેટલું કેટલું રાખ્યું હશે એ કન્ડિશનનો ભંગ થયા પછી એની પર કેવા પગલાં લીધા હશે અથવા કેવા પગલાં લેવાતા હશે એ તો મને ખ્યાલ નથી આવતું કે એ પગલાં ખરેખર લેવા જોઈએ. અને જો ઇન્ડસ્ટ્રી આનો ભંગ કરે છે તો એ બહુ સિરિયસ ઓફેન્સ તરીકે એને લેવું.
પણ એની માટેના કાયદા કેવા મહેશભાઈ? જો કોઈ પણ ઇન્ડસ્ટ્રી એ બાબતનું ભંગ કરે છે, અમુક કાયદાઓ છે અને એનો જો ભંગ કરવામાં આવે છે, તો મોનિટરિંગ કેટલું, ઓબ્ઝર્વેશન કેટલું, એમને પરમિશન મળી જાય છે, પછી ક્યાંથી કોઈ મોનિટરિંગ કે ક્યાંથી કોઈ કાયદાઓ આમાં એ લોકોને રોકી શકશે મહેશભાઈ?
ઉદ્યોગ ગૃહો માટે ચોક્કસ કાયદાઓ છે કે ભાઈ તમે ઉદ્યોગ લાવવો હોય તો તમારે જે નરેશભાઈ વાત કરી તેમ Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કેટલીક શરતો આપે છે અને 33% જમીનના 33% તમારે ગ્રીન કવર લાવવું અને એનું કમ્પ્લાયન્સ આ બોર્ડ ને બધું કરાવતું હોય છે. કેટલું થાય છે એ જુદી વસ્તુ છે. પણ જ્યારે શહેરી વિકાસની વાત કરીએ આપણે, તો તમે કહ્યું કે પરમિશન કોણ આપે છે અને કેવી આપે છે, તમે સવાલ કર્યો પિનલબેન, તલા તલવાડીના ખેતર જેવું છે.
હમ હમ હમ
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ વિકાસ કરવો હોય એટલે પછી રીંગણા લોને બે ચાર અમે કોને આપવા છે, લો ને જેટલા લેવા તે લો. એટલા માટે 2023માં વિધાનસભાના મેજ પર 22મી સપ્ટેમ્બરના રોજ હવા પ્રદૂષણ નિયંત્રણ ઉપરનો એક રિપોર્ટ સીએજીએ કેગે આપેલો અને કેગે બહુ આકરી ટીકા કરેલી કે આ બધા શહેરી વિકાસના લીધે જે તમે ફ્લાયઓવર બનાવો છો, તમે જનમાર્ગો બનાવો છો, એના લીધે હજારોની સંખ્યામાં ઝાડ કપાઈ રહ્યા છે અને એની સામે વવાતા નથી. આ બહુ આકરી ટીકા કેગે કરેલી અને એ પછી મારી સંસ્થાએ પણ સરકારને કાગળ લખેલો કે કેગના રિપોર્ટ વિધાનસભામાં તપાસ થતા થતા વર્ષો નીકળી જાય છે, એટલે કેગની જે ભલામણો છે એ પ્રમાણે વન ખાતાએ આમાં કામ કરવું જોઈએ. કમનસીબે નથી થતું. એટલે મેં જે કહ્યું તમને કે status of tree cover in Gujarat નો જે રિપોર્ટ 2011નો હતો, એવો જો દર વર્ષે બહાર પાડવામાં આવે દર 10 વર્ષે, તો પછી એમાં ક્યાં કેટલા ઝાડ વાવવા, શું થાય એ બધી ખબર પડે.
હમ
પણ આપણે વિકાસ કરવો છે. નરેશભાઈની વાતમાં સાહેબ છે સુધારો કરું કે હવે Ahmedabad ની ભલે વસ્તી ગણતરી થઈ નથી 2011 પછી, પણ અંદાજે 80 લાખ વસ્તી છે અને 10 લાખ ટ્રાન્ઝિશન જેવા છે આવજા કરે તે, એટલે એની સામે વૃક્ષોનું પ્રમાણ બહુ જ ઓછું છે. એની સામે પબ્લિક ટ્રાન્સપોર્ટ બહુ જ ઓછી છે. જેમ કે તમે જે મેટ્રોને બનાવ્યું, કેટલા મોટી સંખ્યામાં ઝાડ કપાયા, બીઆરટીએસમાં ઝાડ કપાયા, એની સાથે વવાતા નથી. એટલે માત્ર તમે સપ્તપર્ણી વાવી લો છો અથવા તો તમે ડિવાઈડર ઉપર પેલા છોડ વાવી દો છો, પણ જે વાયુ પ્રદૂષણ રોકી શકે, જે તમારો Ahmedabad માં તમે વાત કરો છો કે વસ્ત્રાપુર ને સેટેલાઇટ ને એ બધા રહેણાંક વિસ્તાર છે જ્યાં ઉદ્યોગો નથી, ત્યાં આરએસપીએમ એટલે રેસ્પિરેટરી સસ્પેન્ડેડ પાર્ટિક્યુલર મેટર નું પ્રમાણ PM10 અને PM2.5 બહુ જ વધારે 300 છે.
હમ હમ
અને એનું કારણ છે કે ધૂળ ઉડે છે અને ધૂળને કંટ્રોલ કરવા માટે વૃક્ષો નથી. એટલે આ રિપોર્ટ જે તમે આજે વાત કરી, તમને અભિનંદન જ આપવા પડે એટલા માટે કે જાગૃત મીડિયા તરીકે તમે પ્રહરીનું કામ કર્યું છે.
પણ મહેશભાઈ, ક્યાં વૃક્ષો વાવશો તમે? એક વખત છે ને આ વિસ્તારોની જે વાત કરી મહેશભાઈ, જે વિસ્તારોની તમે વાત કરી, તમે સિંધુ ભવન વિસ્તાર જોઈ લો, પકવાન ક્રોસ રોડ જોઈ લો, વસ્ત્રાપુર જોઈ લો, ક્યાં વૃક્ષો વાવશો? તમને ક્યાંય જગ્યા દેખાય છે હવે આ વૃક્ષો વાવવા માટેની?
ના છે, જગ્યાએ ઘણી છે, પણ એનું આયોજન નથી. આડેધડ તમે જયારે બ્રિજ બનાવવાનું બીજું કરો, જરૂરિયાત ના હોય, લોકોને પૂછો નહીં, તમે લોકોને તો પૂછો તો એ થાય. એટલે તમારે જે તમે શરૂઆતમાં સવાલ નરેશભાઈને કર્યો તે ટાઉન પ્લાનિંગ કરતી વખતે તમારે આ બધી વસ્તુઓ ધ્યાનમાં લેવી પડે કે તમે બિલ્ડિંગો બાંધો છો પણ ઝાડ નહીં હોય તો શું કરશો તમે? એટલે એ કંઈ શોભા માટે ઝાડ નથી, ઝાડ એ પ્રકૃતિના રક્ષણ માટે છે. તમારું ટેમ્પરેચર ઘટાડવું હોય, વરસાદ નિયમિત લાવવો હોય, આ બધા માટે ઝાડ છે. ઝાડ કોઈ ફેશનેબલ કે પ્રકૃતિનો શોખ એના માટે નથી. અને એટલા માટે ટાઉન પ્લાનિંગ કરતી વખતે આ ધ્યાનમાં રાખવું જોઈએ. પણ લોકોને કોઈ જોડતું જ નથી, કારણ કે લોકશાહીમાં
ઇનફેક્ટ નરેશભાઈ, મહેશભાઈ જે વાત કરી રહ્યા છે, ટાઉન પ્લાનિંગ કરતી વખતે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, પણ નરેશભાઈ, એવા કેટલાય કિસ્સાઓ હશે, એવા કેટલાય પ્લોટ્સ હશે કે પછી એવી કેટલી ટાઉન પ્લાનિંગ થઈ હશે કે જેમાં વૃક્ષો કાપવામાં આવ્યા હશે. માનો છો આપ નરેશભાઈ કે આજના સમયમાં ઘણી બધી જગ્યાઓ પર સામાન્ય એવા એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ માટે પણ વૃક્ષો કાપવાની પરમિશન મળી જતી હોય છે? નરેશભાઈ,
એ કેટલી બધી દુઃખદ ઘટના છે. જો બોર્ડ એમનું ખસેડી શકતા નથી અને જે વૃક્ષને એટલા માટે ઊભું થતા કદાચ 10-20 વર્ષ લાગી ગયા હોય, જે ઊંચાઈ પર પહોંચ્યું છે, ઓછામાં ઓછા 20એક વર્ષ લાગ્યા હોય ત્યારે એ ઊંચાઈ પર આવ્યું હોય અને એ વૃક્ષને તમારે કાપવું પડે, તમે બોર્ડને હટાવી ના શકો. ખરેખર જરૂરિયાત છે બોર્ડને હટાવવાની. આ એક કોમર્શિયલ એક આવકના ધ્યાને રાખીને જો તમે બોર્ડને તમે એને 2, 5, 10 મીટર કે 20 મીટર જો તમે દૂર ના લો અને એની જગ્યાએ તમે વૃક્ષને કાપી નાખો, એ કેટલી કેટલી હદનો એક ગુનો કહેવાય અને આ માફ ના કરી શકાય એવો ગુનો, હું તો એવું માનું છું કે વૃક્ષનું કાપવું.
પણ આ ગુનો કહેવાય, પણ આ ગુનાની સજા આપે કોણ? આ કરશે કોણ? આની માટે કોઈ પોલીસ સ્ટેશન સુધી જવાનું છે, કોઈ કમ્પ્લેન થવાની છે? બહુ જ સામાન્ય આને લેવાઈ રહ્યું છે. કોઈ હજી પણ આ ભવિષ્ય નથી વિચારી રહ્યું કે આ માનવ જાતિ માટે કેટલું હાનિકારક સાબિત થઈ શકે છે. એકચ્યુઅલમાં અત્યારે એની જે ઇમ્પોર્ટન્સ છે લોકો નથી સમજી રહ્યા નરેશભાઈ.
એકદમ સાચી વાત છે, લોકો એનું ઇમ્પોર્ટન્સ સમજતા નથી. ઇવન જે મહેશભાઈ જે કહ્યું એમાં એક થોડી પૂરક હું પણ એક થોડું ઉમેરું કે જ્યારે રોડ કે રસ્તા ટૂંકમાં જે બનતા હોય છે તો રસ્તાની બંને સાઈડમાં વૃક્ષો વાવવા એવો નિયમ છે.
હમ હમ
પણ એવો નિયમ આપણે ક્યાં છે? જેમ તમે આ Ahmedabad ના નવા કોઈ પણ રસ્તા પર જુઓ તો બંને સાઈડમાં એવા વૃક્ષો હોતા નથી. આપણે જૂના તમે 20-25 વર્ષ જૂના તો હાઈવે જો એને વધ્યા ના હોય તો તમે જોશો કે બંને સાઈડમાં વૃક્ષો હતા.
હમ
તમે તમારું બાળપણ યાદ કરો કે તમે બસમાં કે કારમાં જ્યારે સફર કરતા તો હાઈવે પર નીકળો તો બંને સાઈડમાં વૃક્ષો રહેતા, આજે નથી રહેતા.
હમ હમ
પેલી હોવા જોઈએ. એ જ વસ્તુ શહેરમાં પણ લાગુ પડે, જે રસ્તા અને રોડ ને રસ્તાની છે તો પણ એ જે નિયમના અનુસાર જે થવી જોઈએ કાર્યવાહી એ થતી નથી.
હમ
અને આના માટે હું તો કહું છું જે તે જવાબદાર જે હાઈએસ્ટ ઓથોરિટી છે એણે જે તે અધિકારી ઉપર થોડા સ્ટ્રિક્ટ થઈ અને એમને સમજાવવા જોઈએ. અને કોર્ટ ઘણીવાર જે રીતે જે ભાષામાં એમને સમજાવતી હોય છે એ ભાષામાં એ જે તે વિભાગના અધિકારીઓ એમને તાબા હેઠળના જે અધિકારીઓને એ જ ભાષામાં સમજાવી અને વૃક્ષોના જતન માટે, વૃક્ષોની જાળવણી માટે અને વધુ વૃક્ષો ઉગાડી શકાય એ માટે પગલાં લેવા માટે એ લોકોને તાકીદ કરવી જોઈએ. તાકીદ એટલે ચેતવણી જેને કહેવાય ને, ચેતવણી આપવી જોઈએ.
જી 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 નરેશભાઈ, હવે વાત તો વૃક્ષો વાવવાથી સુધી થઈ જાય છે, પણ પછી એ વૃક્ષોને વાવ્યા પછી પણ એનું ધ્યાન રાખવું જરૂરી હોય છે, નું જતન કરવું જરૂરી હોય છે, એના પર બી ધ્યાન આપવામાં નથી આવતું.
હા.
આપણે જોઈએ છીએ ઘણી સંસ્થાઓની પણ હું વાત કરીશ, સરકારની વાત કરીશ, ઘણા ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત કરીશ, એવા કાર્યક્રમો હોય છે કે આજે આટલી મોટી સંખ્યામાં વૃક્ષો વાવવામાં આવશે એટલે કાર્યક્રમ થઈ ગયો, બધાને ખબર પડી ગઈ, પણ પછી શું? એ વૃક્ષોનું જતન કરવામાં આવે છે એની માટેની વ્યવસ્થાનો પણ અભાવ ક્યાંક મહેશભાઈ જોવા મળે છે. અને મહેશભાઈ, બીજી વાત કે વાત જ્યારે આંકડાઓની કરી રહ્યા છે ત્યારે શું લાગે છે આપને કે વટવા વોર્ડમાં 41%થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે, શું કારણ લાગે છે આપ?
સ્વાભાવિક છે કે નામના ઝાડ વાવ્યા છે અને આંકડા બતાવ્યા છે. પણ બીજું પિનલ, જે તમે સવાલ કર્યો ને નરેશભાઈને, એની વાતમાં હું કરું કે 2021ની સાલમાં વડોદરામાં વાઘોડિયા વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ બનવાની હતી, એટલે લોકોએ એમને ફરિયાદ કરી. એટલે પર્યાવરણ મિત્ર એટલે મારી સંસ્થા Gujarat ની વડી અદાલતમાં પીઆઈએલ કરી અને વડી અદાલતે સૂચના આપી Gujarat ની સરકારને કે ભાઈ તમે જ્યારે પણ ટાઉન પ્લાનિંગ સ્કીમ કરો ત્યારે આટલા મોટા પ્રમાણમાં ઝાડ કપાતા હોય, તળાવો તૂટતા હોય તો એનું ધ્યાન રાખો. અનફોર્ચ્યુનેટલી આવા નિર્દેશો હોવા છતાં પણ વિકાસના નામે આપણે અવગણી નાખીએ છીએ, એટલે કંઈ થતું નથી. જેમ કે Ahmedabad માં પણ પાંજરાપોળ આગળ જે ફ્લાયઓવર બનવાનો છે, કેટલાય જાગૃત નાગરિકોએ આંદોલનો કર્યા, કોર્ટમાં ગયા અને કોર્ટે એમ કહ્યું કે પોલિસી નિર્ણય છે, અમે શું કરીએ? એટલે લોકોનો દોષ નથી, લોકો જાગૃત છે, પણ સરકાર પોતે જો ઈચ્છાવૃત્તિ ના હોય એની તો શું કરવાનું? બાકી જે લોકોએ આંદોલન બી કર્યું હતું પાંજરાપોળમાં, લોકો હાઈકોર્ટમાં પણ ગયા હતા, પણ પછી શું કરવાનું? અને આટલો સીએજી નો રિપોર્ટ બહુ ક્લિયર કટ વાત કરતા હોય, એટલે એ સરકાર પોતે જો આમાં જો સક્રિય થાય અને એની ઈચ્છાવૃત્તિ હોય, એક પેડ માં કે નામ બહુ સરસ છે, પણ એના અમલીકરણનું શું? અથવા તો આઝાદીના અમૃત મહોત્સવમાં 75 જિલ્લામાં 75 તળાવો બનાવો, 75 વડના વન કરો. અત્યારે સિંદૂર વનની વાત નીકળી છે, એટલે સરસ શોભે છે પ્રસંગોપાત સિંદૂર વન એટલે બધા તાલીઓ પાડીએ, પણ પછી શું? એનું મોનિટરિંગ મિકેનિઝમ ક્યાં છે? એ તો છે ને.
મહેશભાઈ, શું લાગે છે આપની મતે એક પર્યાવરણવિદ તરીકે Ahmedabad એક મેગા સિટી પણ છે, ડેવલપમેન્ટ પણ જરૂરી છે, આ વિકસિત ભારતમાં ખાસ કરીને Ahmedabad નો પણ જે ફાળો છે તે માટે પણ બધું જ અનિવાર્ય છે, અને આ બધાની વચ્ચે આ ગ્રીન કવર પણ જરૂરી છે, ત્યારે આપ શું માનો છો કે કેવી રીતે આ બંને બાબતોને બેલેન્સ કરવી જોઈએ?
જી મહેશભાઈ.
હા પિનલ, બેલેન્સ થાય, પણ આપણે છે ને કેટલાક ફાયદાઓ જોતા હોઈએ છીએ એટલે એમાં અવગણીએ છીએ. મારો એક જ મુદ્દો છે, લોક સંપર્ક કરીને લોકોને જો પ્લાનિંગમાં સાથે રાખો તો વિકાસ પણ સરસ થાય, ગ્રીનરી પણ વધે, કોઈ નુકસાન ના થાય. પણ લોકોનો સરેઆમ છેદ ઉડાડી દેવામાં આવ્યો છે અને કેટલાક ગમતા માનીતા લોકોના માટે થઈને કેટલાક વિકાસ થતા હોય થાય છે. બાકી જો લોકોને સાથે રાખીને જો વિકાસ કરવામાં આવે તો કદાચ વિકાસની ગતિ બમણી થઈ જાય અને ઝાડ ઓછા કપાય, ઝાડ ઉછરે અને Ahmedabad નંદનવન થાય અથવા તો Gujarat નંદનવન થાય. પણ લોકોનો લોપ ઉડી ગયો છે, એમાં સવાલ થયા છે.
જી બિલકુલ. હવે અંતમાં નરેશભાઈ, લોકોને અંતમાં આ એક કડવા સત્યથી અવગત કરાવીએ કે જો આમનું આમ ચાલતું રહેશે તો આપણે કેવા પ્રકારના જોખમમાં મુકાઈ શકીએ છીએ. ગ્રીન કવર જો આવી રીતે જ ઘટતું જશે, જો આવી જ રીતે વૃક્ષો કપાતા જશે તો આવનારા સમયમાં માનવ જાતિ માટે કેવા પ્રકારના જોખમ ઉભા થઈ શકે છે? નરેશભાઈ, શું કહેશો અંતે?
સૌથી પહેલા તો હું આપને કહું કે જો વૃક્ષો ઓછા હશે ને તો એની ક્લાઇમેટિક કન્ડિશનની જે અસરો તો આવવાની છે, આવવાની છે, પણ જે સીધી જે અસર આવશે ને દરેક વ્યક્તિને, એને શ્વસન સંબંધી, એને ચામડીના રોગો થવાની શક્યતા આ તો વધી જ જવાની છે સૌથી પહેલા તો. અને જો આ વધશે એટલે ઓટોમેટિક એનું સ્વાસ્થ્ય જો કથળ્યું એટલે એની અસર સીધી એના કુટુંબ અને એને બધાની ઉપર આવવાની છે.
હમ હમ
એટલે ગ્રીન કવર એટલા માટે જરૂરી છે, જો ગ્રીન કવર નહીં હોય તો એ ના તો એની આવનારી પેઢીઓ માટે બી યોગ્ય રહેશે અને ના તો એના દેશના જીડીપીની જે આપણે વાત કરતા હોઈએ છીએ ને, તો દેશનો જીડીપી પણ એની સાથે જ સંકળાયેલો જ રહેવાનો છે, એટલે એ પણ ઘટવાનો છે. એટલે દરેક નાગરિકે હવે તો મને એવું લાગે છે કે સરકાર અથવા અધિકારીઓ અથવા બીજાની ઉપર આપણે થોપ્યા કરતા એવું મને લાગે છે કે દરેક નાગરિકે હવે પોતાની ફરજ સમજીને, જેમ મહેશભાઈ કહ્યું ને કે ત્યાં વાઘોડિયામાં ત્યાંના લોકો હવે એ લોકો જ હવે જાગૃત થઈ અને લોકોએ જાતે જ હવે વૃક્ષો જાતે જ વાવવા પડે કે પોતાના ઘરે દરેક જણ પોતે એક અથવા બે વૃક્ષ વાવે તો જ આ દેશને, દુનિયાને અને પોતે પોતા કુટુંબને બચાવી શકશે.
હમ
બાકી હું માનું ત્યાં સુધી આપ મુવા સિવાય સ્વર્ગે ના જવાય જેમ આપણી કહેવત છે ને, એટલે હવે જાતે જ દરેક નાગરિકે લાગી જવું પડશે વૃક્ષોને ઉગાડવા માટે અને વૃક્ષોના જતન કરવા માટે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. તેની માટે જાગૃતતા ખૂબ જ અનિવાર્ય છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નરેશભાઈ, મહેશભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Ahmedabad માં ઘટ્યું છે ગ્રીન કવર, તેની પાછળ શું કારણો જવાબદાર છે? કયા કયા વોર્ડમાં આ ગ્રીન કવર વધુ ઘટતું જોવા મળી રહ્યું છે? એક તરફ આપણે ડેવલપમેન્ટ તરફ આગળ વધી રહ્યા છે, પણ બીજી તરફ આપણે માનવ જાતિને જોખમમાં મૂકી રહ્યા છે. ડેવલપમેન્ટ જ આપણી માટે છે અને આપણે જ નહીં રહ્યું તો નહીં રહીએ તો આનું શું થશે? ને એટલા જ માટે આપણે હવે પોતે જાગૃત થઈએ અને આપણી આસપાસ જેટલા થાય એટલા વૃક્ષો વાવીએ ને ન માત્ર વાવ્યા સુધી આપણે સીમિત રહીએ, પરંતુ તેનું જતન પણ કરીએ, કારણ કે આવનારા સમયમાં એ આપણી આવનારી પેઢી માટે જ ક્યાંક એવું કહી શકાય કે એમની માટે જે એક જોખમ ઊભું થઈ રહ્યું છે તેને દૂર કરી શકશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.